હલો વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગુલાબની ફૂલમંડળી બનાવવા જઈ રહ્યા છીએ. તો એના માટે આપણે આ ફ્રેશ ગુલાબ જોઈશે. અત્યારે ગરમી બહુ પડી રહી છે, તો આપણે એને જલમાં જ મૂકી રાખીએ છીએ. તો આપણે આમાંથી ગુલાબની ફૂલ મંડળી સાજીશું. તો આવી રીતે આપણે ગુલાબ ફૂલમંડળીની ફ્રેમ ઉપર એક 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 આવી રીતના ગુલાબ લેતું જવાનું છે અને આવી રીતના ગુલાબની ફૂલમંડળી બાંધતા જવાનું છે. એક એક ડાળીવાળું ફ્લાવર લેવાનું, જેથી કરીને આપણને દોરો વીંટતા ફાવે. ઘણા વૈષ્ણવોની કોમેન્ટ બોક્સમાં એવી રીતના હોય છે, એ લોકો કહેતા હોય છે કે ગુલાબની ફૂલમંડળી બતાવશો. તો આજે આ ગુલાબની ફૂલમંડળી બતાવી રહી છું અને સાથે સાથે બીજી પણ ચારથી પાંચ પ્રકારની ફૂલોની ફૂલમંડળી આજે આપણે બનાવશું. તો આ ગુલાબની ફૂલમંડળી છે અને ફૂલમંડળી વિશે આપણે કહીએ તો ફૂલમંડળી લગભગ દ્વિતીય પાટોત્સવથી શરૂ થઈ અને જેઠ વદી અમાસ સુધી ફૂલમંડળીઓ સજાવવામાં આવતી હોય છે. અને દ્વિતીય પાટોત્સવથી વૈશાખ સુધી બીજ સુધી શ્રી પ્રભુને આપણે રાજભોગમાં ફૂલમંડળી ધરાવતા હોઈએ છીએ. અને વૈશાખ સુધી ત્રીજથી, એટલે જેને આપણે અખાત્રીજ કહેતા હોઈએ છીએ, ત્યારથી જેઠવદ અમાસ સુધી શયનમાં ફૂલમંડળીનો પ્રકાર આવે છે. તો જેઠવદી અમાસ સુધી શયનમાં ફૂલમંડળી ધરાવવામાં આવતી હોય છે. તો આપણે હવેલીઓમાં પણ આપણે દર્શન કરવા જતા હોઈએ છીએ તો ફૂલમંડળીના સુંદર સુંદર દર્શનો હોય છે. તો એમાં બધી અલગ અલગ પ્રકારની ફૂલમંડળીઓ સજાવવામાં આવતી હોય છે. અને એ ફૂલમંડળી જેને કહેવાય ને કે સૌથી પહેલી ફૂલમંડળી દોલોત્સવને બીજા દિવસે, એટલે કે દ્વિતીય પાટોત્સવના દિવસે ધરાવવામાં આવે છે. અને એના પછી બધી ફૂલમંડળીઓ એક પછી એક શરૂ થતી હોય છે, અલગ અલગ ફ્લાવરની આપણે કરતા હોઈએ છીએ. અને આ ફૂલમંડળી તે ગોપીજનોના હૃદયના ભાવના ગુપ્ત મનોરથની ફૂલમંડળીઓ ધરાવવામાં આવતી હોય છે. તો ઉષ્ણકાલમાં આપણે શીતોપચારની જે સેવા હોય છે એની અંદર એની અંતર્ગત આ બધી ફૂલ મંડળીઓ આપણે ધરાવતા હોઈએ છીએ. અને ફૂલ મંડળીની સાથે સાથે આપણે ગાદી તકિયા પર પણ ફૂલની બિછાવટ કરતા હોઈએ છીએ.
ગાદી માલાજી પણ આપણે ફૂલની ધરાવતા હોઈએ છીએ. પછી ફૂલના નવા નવા સાજ, આપણે મુકુટ છે, ફૂલના પંખા છે, એ બધું પણ આપણે ફૂલનું સરસ સરસ સિદ્ધ કરી અને આપણે પ્રભુને અંગીકાર કરાવતા હોઈએ છીએ. તો ઉષ્ણકાલમાં આપણે આ ફૂલની સેવા ખૂબ સુંદર રીતે થતી હોય છે. અને ફૂલ મંડળીના તો કીર્તનો પણ ખૂબ સુંદર સુંદર ગવાતા હોય છે. બેઠે લાલ ફૂલન કી ચોખંડી અને ફૂલન કી મંડલી મનોહર બેઠે. ખૂબ સુંદર સુંદર ફૂલ મંડળીના કીર્તનો ગવાતા હોય છે. અને ફૂલ મંડળીઓ ગૃહ સેવામાં પણ જેટલી શક્ય હોય યથાશક્તિ આપણે ફૂલ મંડળીઓ સાજી અને આપણે આપણા શ્રી પ્રભુને લાડ લડાવતા હોઈએ છીએ. તો એવી રીતના આપણે ગુલાબની ફૂલ મંડળી અને એવી રીતના અલગ અલગ બધા ફૂલોની ફૂલ મંડળી સજાવી શકીએ છીએ. તો આપણી આ ગુલાબની ફૂલ મંડળી લગભગ તૈયાર થઈ જવા આવી છે. આમાં સીધી જ મેં ફ્રેમ ઉપર જ ગુલાબની ફૂલ મંડળી સાજી છે. આ બસ જો, આ આપણી ગુલાબની ફૂલ મંડળી તૈયાર છે. ફ્રેશ ફ્લાવરની ગુલાબની ફૂલ મંડળી. આવી રીતના આપણે એક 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 ફૂલ લેતા જઈએ અને એક એક દોરો વીંટતા જઈએ, તો એવી રીતના આપણે ફૂલ મંડળી ગુલાબની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એના પછી અલગ અલગ બીજી બીજા પણ ફૂલોની ફૂલ મંડળી બનાવીએ છીએ. તો આ ગુલાબની ફૂલ મંડળી છે. પછી આમાં મેં ફૂલ મંડળીની ફ્રેમ ઉપર ગ્રીન પત્તા, આપણે જેને કહીએ ને પાન, પાન લપેટાય છે. આ મોગરાના છોડના પાન છે. ફ્રેમની ઉપર પાન લપેટી અને પછી એની ઉપર આપણે ફૂલ મંડળી સાજીશું. તો આવી રીતના ફ્રેમ ઉપર પાન લગાયા છે. પછી એમાં આવી રીતના ફૂલની જે ગુલાબની પેટલ્સ હોય છે એની મેં આવી રીતના લર બનાવી દીધી છે અને આવી રીતના રોઝ અને નીચે પછી પાછા આવી રીતના પાન, ઉપર પાન અને એવી રીતના આવી ફૂલ મંડળી સજાવી છે. આ આખી આમ જ લર કરી દીધી છે અને એવી રીતના ફ્રન્ટમાં આવી રીતના ટાંગી દીધી છે. ઉપર પછી ફ્લાવર આપણે ગુલાબ આવી રીતના દોરીથી જે મેં અગાઉ બતાવી આવી રીતના બાંધી દીધું છે. આ આપણે ગેંદાના ફૂલની ફૂલ મંડળી છે. તો આમાં આપણે ઓરેન્જ અને યલો બે પ્રકારના ગેંદાના ફ્લાવર લીધા છે. વચ્ચે હરીપત્તી મૂકી અને એની પણ એવી રીતના ફૂલમંડળી સજાવી છે મેં. તો આ આ એકલા યલો ગેંદાની છે. આ સિમ્પલ એકદમ જેને આપણે સાદા ગલગોટા કહેતા હોઈએ છીએ એની સાથે આ આ ફૂલમંડળી એકલી યલો ગેંદાની છે. વચ્ચે આર્ટિફિશિયલ ફ્લાવર છે, સરસ દેખાય છે. યલો અને ડાર્ક પિંક સુંદર દેખાય છે. પછી આ ગેંદાની સાથે રિયલ રોઝ છે. એ જે ગેંદાની જે યલો ફૂલ મંડળી છે એની ઉપર એક એક આપણે આવી રીતના ગુલાબ, જે ફર્સ્ટમાં મેં બતાવ્યું હતું એવી રીતના ગુલાબની દોરાથી વીંટતા જવાનું છે અને એવી રીતના ગુલાબ સાજી દેશું. તો ગેંદાની સાથે આ ગુલાબની ફૂલ મંડળી આવી રીતે તૈયાર થઈ જશે. ગુલાબ ગેંદાની પણ ફૂલ મંડળી સરસ સુંદર દેખાય છે. તો આ ગુલાબ અને ગેંદાની ફૂલ મંડળી. યસ, હવે હવે આપણે ગુલાબ ગેંદાની સાથે લીલીને સાજી છે. તો આ લીલીના ફ્લાવર વચ્ચે વચ્ચે જ્યાં પણ તમને સ્પેસ દેખાય ત્યાં આપણે લીલીના ફ્લાવર લગાવશું. તો લીલી ગુલાબ અને આ ગેંદાની, લીલી ગુલાબના તો આપણે હિંડોળા પણ સજાવતા હોઈએ છીએ. તો એવી રીતના આ લીલી ગુલાબ અને ગેંદાની ફૂલ મંડળી છે. તો આવી રીતના આપણે ડિફરન્ટ ડિફરન્ટ અલગ અલગ જે પણ આપણે ફ્લાવર મળે, આપણી આસપાસમાં જે પણ ફૂલ છોડ હોય, જે પણ વૃક્ષો બિરાજતા હોય, ધારો કે ચંપાના પણ ફૂલ મળી જાય તો ચંપાની પણ ફૂલ મંડળી મેં અગાઉ કીર્તનના મનોરથમાં મૂકેલી હતી. તો એવી રીતના ચંપાની પણ ફૂલ મંડળી આપણે સજાવી શકીએ. જે પણ આસપાસમાં આપણને ફૂલ મળે અથવા તો હા એ રીતના આપણે કરી શકીએ. જય શ્રી કૃષ્ણ.